બેતાલીસ લેવા પાટીદાર યુવા સંગઠન અને બેતાલીસ લેવા પાટીદાર મહિલા સંગઠન દ્વારા અમારા દસ વર્ષ પૂર્ણ થયા એ સંદર્ભમાં અમે દશાબ્દી મહોત્સવનું આયોજન કર્યું છે. સાથે સાથે સમાજની પાંચસો ને પચાસ દીકરીઓ જે નવથી ચૌદ વર્ષની ઉંમરની છે તેને સર્વાઇકલ વેક્સિન આપીશું અને પચીસથી પોસઠ વર્ષની ત્રેવીસો બહેનોને અમે ગર્ભાશયના મુખનો ટેસ્ટ કરાવીશું. સવારે આઠથી સાંજે સો વાગ્યા સુધી આ ગર્ભાશયના મુખનો ટેસ્ટ અને વેક્સિનની કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ સાંજે છ વાગ્યાથી માંડી અને સાંજે નવ વાગ્યા સુધી અમારા દશાબ્દી મહોત્સવ ચાલશે. દશાબ્દી મહોત્સવની અંદર બે હજાર સોમાં કેશુબાપાએ એકતા લાડુ બનાવ્યો હતો. ત્યારબાદ ગુજરાતમાં ફરીથી આટલા વર્ષો પછી પંચાવન મણનો એકતા લાડુ બનવા જઈ રહ્યો છે. આ એકતા લાડુ એ અનેક સંકલ્પો સાથેનો વ્યસન મુક્તિનો સંકલ્પ હોય, સમાજ એકતાથી રાષ્ટ્રીય એકતાનો સંકલ્પ હોય કે અન્ય અનેક સંકલ્પો સાથેનો આ દશાબ્દી મહોત્સવની અંદર એકતા લાડુ બનશે. સમાજના છેલ્લા સો વર્ષની અંદર એકસો પચીસથી વધુ સમાજના દીકરા દીકરીઓ જે સરકારી નોકરી પ્રાપ્ત કરી છે તેવાઓનું પણ સન્માન કરવામાં આવશે. છેલ્લા દસ વર્ષની અંદર અમને આર્થિક અથવા પરોક્ષ પ્રત્યક્ષ રીતે મદદરૂપ થનાર સમાજ બંધુઓ અને સમાજ બહારના પણ અન્ય સામાજિક સંસ્થાઓ હોય, પત્રકાર મિત્રો હોય કે સરકારી કર્મચારીઓ હોય, તેઓને પણ અમે સન્માનિત કરીશું. આમ અમારો આઠથી નવ હજાર સમાજ બંધુઓ સાથેનો આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. આગામી સમયની અંદર પણ અમે સમાજથી પરુથી જનસેવા એ પ્રભુ સેવાના ઉપદેશ સાથે અગિયારાઓ અગિયારા સમાજ જે કહેવાય રણની અંદર મીઠું પકવતા, એની અંદર કુપોષિત માતાઓની સંખ્યા ખૂબ જ છે. એવા જરૂરિયાતમંદ માતાઓને અમે ચોક્કસ મદદરૂપ થવાનો નક્કર એક પ્રયાસ કરી રહ્યા છીએ અને આગામી સમયમાં આ પ્રોજેક્ટ અમે હાથ ઉપર લઈશું.
Thank you.